લાવીના છાંટી આ તીકડે કપાસ મારો સારો થયો. એના પછી આ દવા કાનભાઈ પાસેથી લઈ આવ્યો આપણે વાંગધ્રાવાળા જે એગ્રો, મેં તમને પહેલાં વાત કરી, ખેડૂત મિત્રો ભાઈઓને કહું છું, તો આ દવા લાવ્યો. આ દવા લાવ્યા પછી જોવો એટલે એંશી નેવું એંશી નેવું પંચાણું એવા ફાલ, અને હાલની તકે અત્યારે મારે પચીસ ત્રીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ ઝીંડવા થઈ ગયા છે. અને વિકાસ એટલો કે ન પૂછો એટલી વાત. તો ખેડૂત મિત્રો ભાઈઓને કહું છું, તમે નુકસાનમાં નહીં જાઓ. આટલો આટલો વરસાદ પાણી થતાં પણ નુકસાન તમારે નહીં થાય. તો દવાની તમે ઉપયોગ આ બરાબર તમે નિશાન રાખજો, આ લઈ આવજો. અને કોઈને ખાતરી ના થાય તો આપણે જામુડાવાળી વાડી આવીને તમે ગમે ખેડૂત મિત્રો ભાઈઓ આવીને છોડવાનો વિકાસ જોવો અને આ સાપા કેટલા આવ્યા છે તમે પોતે ખાતરી કરી શકો. ના ના, જયંતિભાઈ રૂપાવટીવાળા મંજીભાઈ દેવી પૂજક જે લાવ્યા ને જે બોલ્યા છે એ સત્ય ઘટના બોલ્યા છે. અને જે આપણે કંપની દ્વારા જે લેબલ મારેલું છે દવા, કોઈ ડુપ્લિકેટ ના લેતા, ડુપ્લિકેટ દવા પણ મળે છે. તો પૂરેપૂરી ખાતરી કરીને ખેડૂત મિત્રો ભાઈઓને કહું છું કે બરાબર ચકાસણી કરીને તમે દવા લેજો, આ મારી વિનંતી.